मैदान फतेह कर हर मैदान फतेह कर हर मैदान फतेह।
તો આજનું મારું ચેનલ છે, ચેલેન્જ છે પચાસ રૂપિયાના માછલા. હવે પચાસ રૂપિયાના માછલા લેવા હું જઉં છું. આ જોવી માણા આપે છે કે ગાય ઉડે છે કે તગડે છે એ આપણે જોવી. ખતરનાકના પેટના ઝીંગા છે. સ્ટિંગરે કે ને પાણીનું માછલું.
લ્યા ભાઈ, ઝીંગા ખાવા હોય તો છૂટી જાઓ, છૂટી. હાલો ભાઈ, ઝીંગાના ને કળેસલાના ઢગલે ઢગલા, તમે જોવો તો વળી વળ ખાઈ જાવ એવા છે. ઝીંગા તો હાવ પાણીના ભાવમાં ભલામણ અહીંયા મળે છે જગન્નાથપુરીમાં. આવો ને તમારા ખાઈ ખાઈને ગાંડા થઈ જાવ ને તોય ખૂટે નહીં. ડેલી ડેલી નવું નવું જ માછલું ભલા માણસો ખાવાની મજા આવે એટલે એક વાર જરૂર આવો. ના જોતા રહ્યો મારી હારે વિડીયો, એકથી ને એક માછલા છે. પંદર રૂપિયાના ઝીંગા જોવા હોય તો જોવો, લ્યો પંદર રૂપિયામાં લીધા ડોશીએ. આ ડોશીમાએ પંદરસો અઢારસો રૂપિયાના માછલામાં આખું કેરેટ ને એક કોથળો ભર્યો હશે ભાઈ. ખાલી પંદરસો અઢારસો રૂપિયામાં ઝીંગા વેચો તો બે હજાર ત્રણ હજારના ઝીંગા થાય. આવી પ્રોફિટવાળો ધંધો છે માછલાનો. છૂટી પડો બસ. તમને તેલુગુ આવડવું જોવી, નકર જય માતાજી ગુબડ ગાબડ ગુબડ ગાબડ કરે તો આ માછલા વેચી જાય. આપણે ઊભા રહી સાના માના, ખબર પડે તો ને કેટલા કે છે.
સ્ટિંગરે આ જોવું હોય તો સ્ટિંગરે કે ને પાણીનું માછલું એ સમજો સમજો એનો દાંડો જોવો હોય, દાંડો જોવો હોય, સમજો સમજો માછલું જોવો હોય તમે સમજો. પણ સ્ટિંગરે કે ને એ છે, જો આખું જોવો છે ને જોરદાર. આ એમ મચ્છીની ભરમાર છે હો પૂરી બીચમાં. સ્ટિંગરે પાણીમાં હોય તો નામય ન લેવાય આનો. આનો કાંટો તેટલો ઝેરેલો આવે ને, એ ચક આવે છે કાંટો, આટલામાં ચક કાંટો આવે છે એનો. આને શી ખબર કાઢી નાખ્યો હોય તો રામ જાણે. જબ્બર આવે છે સ્ટિંગરે.
સ્ટિંગ પકડીને લઈ જાય જો ભાઈ. કાસે કાસા ઉપાડ લ્યો એવા, સમજો ખરા, એક થી એક બધા લાલ સોળ જેવા, સમજો. કડીસલા જુઓ, કડીસલા જુઓ ભાઈ. આ આયુષ કંઈક બીજું, આ ઝીંગા છે, સમજો. પણ એ ઝીંગા હુંડલા ભાઈઓ, હુંડલા, એ ઝીંગાના હુંડલા. આવો એને કોઈ દી જાઓ.
આ ઝીંગા તેરસો ને પચાસમાં વેચાણા.
આવ તાજા તેલ જેવા. આ ભાઈએ ત્રીસ રૂપિયાના ઝીંગા લીધા, જોવો કેટલા છે. આ એક થેલી ભરાણી છે ને આટલા છે. ત્રીસ રૂપિયાના તમારે અહીંયા મળતા હોય તો કહેજો. હાવ તાજા હો, તેલ જેવા. જોવો છે ને. આ મને પચાસ રૂપિયાના આપે છે, પણ આ આ રહ્યા ને, જો આ કડીસલાની ખૂબી શું છે, આ અહીંયા તમે આમ આમ દબો ને એટલે તમે તાજા છે કે વાસી છે ને ખબર પડી જાય, સમજ્યા? જો આ બધા પટપટ થાય છે અહીંયા, જો પટપટ થાય છે ને એટલે સમજી લે. સમજો આ તો હાવ નરમ છે, એટલે આમાં હાથ ન નાખવો. કડેસલામાં ન ખબર પડતી હોય ને તો હું તમને કહું, જો આ આ જો પટપટ થાય છે ને, જો નીચીને જો પટપટ થાય, જો મારા અંગૂઠા પાસે જોવો ને એટલે ખબર પડશે. આ નહીં અડવાના એટલે આ વાસી. આમાં કેટલા પૈસા કિનલો, કેટલા પૈસા કિનલો છે? પચાસ નહીં, સબુ સબુ
ઉઠે ସବୁ ଛୋଟ।
સો ટકા. હા હા, મને પસામાં આપતો હતો ને માનસી મને સો રૂપિયા ગયો. તો તો આ ડોકરી બધી માછલાની વાટ જોઈને બેઠી, માછલા ઝીંગાની એની બધી વાટ જોઈને બેઠી છે. હવે જોઈ ચારે આવે છે, સાડા ચાર વાગી ગયા છે, હજુ આવ્યા નથી. પેલા બધા લઈને ગયા હોય ને અંદર ડોંગા, આવ્યા નથી હજુ. જોઈ કેટલા વાગે આવા, બધી માણસો વાટ જોઈને બેઠી. આ બોટ હાલી આવે છે, જોઈ આમાં શું છે, સમજ્યા? તમને બતાવું શું માછલું છે આમાં. બોટ આવી ગઈ છે. ઝીંગા રો ઝીંગા.
હું માણસ તૂટી પડ્યું જો, બાજી ન પડે તો સારું છે. ઝીંગા જો,
ఏ,
આમ તો ડોશીના મોઢા જો.
డబ్బులు ఇచ్చేలా చూసుకోండి. యాభై ఐదు యాభై తీసుకోండి. అవునా? మూడు ఐదు మూడు నాలుగు యాభై మూడు నాలుగు మూడు మూడు యాభై మూడు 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 రెండు మూడు రెండు మూడు నూట యాభై మూడు ఒకటి మూడు వేలు యాభై మూడు వేలు రెండు తొమ్మిది యాభై రెండు తొమ్మిది రెండు ఎనిమిది యాభై రెండు ఎనిమిది రెండు ఏడు యాభై రెండు ఏడు రెండు ఏడు అమ్మా.
આ વેચી ગયા ઝીંગા.
నువ్వు వద్దు వద్దు ఉన్నారు మనుషులు నాకు.
હલો, ઓક્ટોપસ આવે ને એ છે. એટલે એ આ કેરેટ ને કેરેટ મળે છે આઠસો માં ને આઠસો. એને કાકુ દેખો ને ચોવીસો રૂપિયામાં ઢગલો એકાણો છે હો. ચોવીસો નો ઢગલો આખો વીસ થી પચીસ કિલો છે. એટલે આ પોગો એટલે એ આવો ધંધો નહીં મળે તમને ક્યાંય. ઢગલો એકસો ને એસી. હા, એકસો ને એસી નો ઢગલો એટલે આ તૂટી જાવ.
Oh my God.
સો રૂપિયા વેચો ને તો એ દસ કિલો જેવું છે. કેટલા પૈસામાં લે છે? વીસ રૂપિયામાં. વીસ રૂપિયામાં ઢગલો લઈને જઈ. રોજ જલેબી, માલપુડા
જય માતાજી મિત્રો, આજના ગુજરાતના તાજા સમાચાર.
બધું વેચે છે. ભૂખ લાગે ને ખાય.
એક ભેંસે પોદરો પાડ્યો, અઢાર જણ દબાઈ ગયા, અઢાર જણ ઘાયલ થઈ ગયા. તાત્કાલિક એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે.
આ કાંટિયા જોવે સમુદ્રના કાંટિયા છે, કડેસલા છે.
పెద్ద పీతలు ఇవన్నీ ఇవన్నీ కలిపి అడిగితున్నాడు మూడు వందలకి. చిన్న ఇగో ఇగో పెద్ద పీతలు అని చెప్తున్నాడా? చిన్న పీతలు లేవు. ఇగో
એટીક દે
పెద్ద పీతలు,
આમાં એટીક દઉં ને.
చిన్న పీతలు లేవు ఇందులో, అన్ని పెద్ద పీతలు చూసుకో.
અરે સાબુન હોય.
అవతల పెద్ద పీతలు ఇవన్నీ చిన్న రో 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 ఆడికంట ఆడ దెంగనాకు వచ్చినాయి. ఆడమ్మ ఇవన్నీ గుండు వేసుకున్నాడు. మూడు వందలు పెద్ద పీత. ఇగో ఇగో పీత చూడు, ఏ పీత బాగున్నాయి చూడు చూడు.
કેમ કેમ વાયડા की मारता है तुम तुम
अभी बत्तीस से बाहर आ जाएगा बेटा।
क्या बत्तीस बाहर आ जाएगा?
આમાં ઢેર
छोटा है, इसलिए मैं छोड़ देता हूँ।
छोटा कुछ नहीं है, हमारा हाथ देखा है?
પચાસ ટકા દઉં
పచాసం కనుకెట్టేవి కొంకడగా
हाथ देखा के काट के फेंक दूंगा।
अरे तुम्हें जा हमारी होशियारी की माँ मत
હમ એ સબુ કેટલે
छोरी मार के
సబ్బు తినిసే మాకిచ్చి
कहने कहता है
તીનનો મોર એટલે કોણ આવો માણસ
तुमको साढ़े तीन हाथ रे वाले
પચાસ ટકા દે.
कहने कहता है तू
तुमको बोलता है
આ આટલા આટલા કરી એટલે આ ત્રણ રૂપિયામાં
मोटा संभालने बात करने का।
जाएगी।
આપે છે.
నా ఏమి.